નમસ્કાર. ચાલો આજે રામાયણની એક એવી કથાની વાત કરીએ જે કદાચ બહુ ઓછા લોકોએ સાંભળી હશે. આ એક એવી ગાથા છે જ્યાં ભક્તિ, કર્તવ્ય અને ખુદ મૃત્યુ વચ્ચે એક મહાસંગ્રામ થાય છે. તો ચાલો આ અનોખી કથાની દુનિયામાં જઈએ. તો આખી કથાનો મુખ્ય સવાલ શું છે કે ભાઈ, ખુદ મૃત્યુને કોણ હરાવી શકે? શું કોઈ એટલું શક્તિશાળી હોઈ શકે કે જે કાળને પણ માત આપી દે? આ કથા આપણને એક એવા જવાબ તરફ લઈ જાય છે જેની આપણે કલ્પના પણ નથી કરી શકતા. જરા વિચારો, યમલોક, જ્યાં ખુદ મૃત્યુનો વાસ છે, ત્યાં માતમ છવાયો છે. ચારે બાજુ આશ્ચર્ય અને શોકનો માહોલ છે. પણ કેમ? કારણ કે ખુદ મૃત્યુના દેવતા યમરાજ ઘાયલ થઈને પોતાના લોકમાં પાછા આવ્યા છે. સવાલ એ છે કે એમની આવી હાલત કરી કોણે? પૃથ્વી પર એવું તો કોણ છે જે કાળથી પણ વધારે શક્તિશાળી છે? હવે આ જે દૃશ્ય છે ને, એની પાછળ એક જબરજસ્ત લડાઈની કહાની છે જે થોડા દિવસો પહેલાં જ થઈ હતી. આ બધું થયું કેવી રીતે એ જાણવા માટે આપણે થોડું પાછળ જવું પડશે અને એ ઘટનાને જોવી પડશે જેણે આખા બ્રહ્માંડને હલાવી દીધું હતું.
તો આખી સમસ્યા શરૂ ક્યાંથી થઈ? અયોધ્યાથી. અહીં તો જાણે સમય જ થંભી ગયો હતો. વર્ષોથી કોઈનું મૃત્યુ જ નહોતું થઈ રહ્યું. કારણ કે અયોધ્યાના દરવાજા પર ખુદ હનુમાનજી પોતાના પ્રભુ શ્રીરામની રક્ષા માટે ઊભા હતા અને એમનો તેજ એટલો બધો હતો કે કોઈ યમદૂત શહેરની અંદર પગ પણ નહોતો મૂકી શકતો.
હવે યમરાજને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તો એમના અહંકારને ઠેસ પહોંચી. એ તો પોતાના દૂતો પણ હસવા લાગ્યા અને કહ્યું, તમે બધા એક વાનરથી ડરો છો? હું તો કોઈના પણ પ્રાણ લઈ શકું છું. મને રોકવાવાળો હનુમાન છે કોણ? એમણે હનુમાનજીની શક્તિને ઓછી આંકી અને જાતે જ અયોધ્યા જવાનો નિર્ણય કર્યો. અને બસ આ જ વાત પરથી અયોધ્યાના દરવાજા પર એક એવા મહાયુદ્ધની શરૂઆત થઈ જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એક તરફ હતા મૃત્યુના દેવતા યમરાજ અને બીજી તરફ હતા ભગવાનના સૌથી મોટા ભક્ત હનુમાનજી. આ ખાલી બે યોદ્ધાઓની લડાઈ નહોતી, આ તો ભક્તિ અને કર્તવ્યનો ટકરાવ હતો.
જુઓ, આ લડાઈ ખાલી શક્તિની નહોતી, આ તો બે મોટા સિદ્ધાંતોનો ટકરાવ હતો. એક તરફ હતા યમરાજ, એટલે કે કાળ, જે પોતાનું કર્તવ્ય નિભાવવા આવ્યા હતા, અને બીજી તરફ હતા હનુમાનજી, જે તો મહાકાળ છે, એટલે કે કાળથી પણ પરે, અને એ પોતાના પ્રભુ પ્રત્યેની ભક્તિનું કર્તવ્ય નિભાવી રહ્યા હતા.
યુદ્ધ જેમ જેમ આગળ વધ્યું તેમ તેમ રોમાંચક બનતું ગયું. પહેલાં તો યમરાજે પોતાની ગદાથી હુમલો કર્યો, પણ હનુમાનજીની ગદા સામે એના ટુકડા થઈ ગયા. પછી આવ્યો કાળપાશ, કાળનો ફંદો, પણ હનુમાનજીએ તો એને પકડીને રમકડાની જેમ તોડી નાખ્યો. યમરાજનો દરેક વાર ખાલી જઈ રહ્યો હતો.
હવે યમરાજ પાસે છેલ્લું બ્રહ્માસ્ત્ર હતું, યમદંડ, જે ક્યારે ખાલી નહોતું જતું. જેવો એમણે યમદંડનો પ્રયોગ કર્યો, હનુમાનજીએ પોતાનું વિરાટ રૂપ બતાવ્યું અને એમણે તો પોતાનું મોં ખોલીને યમદંડને જ ગળી લીધો. વિચાર તો કરો, મૃત્યુના શસ્ત્રને જ ગળી ગયા. યમરાજ તો આ જોઈને સ્તબ્ધ થઈ ગયા. બસ, આ જોઈને યમરાજ તો હલી ગયા. એ સમજી ગયા કે અહીં એમનું કશું નહીં ચાલે. ડરીને, હારીને એ પાછા પોતાના લોક ભાગી ગયા. અને આ રીતે આપણી વાર્તાની શરૂઆતનું રહસ્ય અહીં ખુલે છે કે યમરાજને કોણે હરાવ્યા હતા.
હવે યમરાજ તો હારી ગયા, એટલે પરિસ્થિતિ વધારે ગૂંચવાઈ ગઈ. હવે તો ખુદ શ્રીરામે જ આનો કોઈ રસ્તો કાઢવો પડે એમ હતો. એટલે એમણે એક યુક્તિ વિચારી, એક દિવ્ય લીલા રચી.
શ્રીરામ દરબારમાં બેઠા હતા અને એકદમ સહેજતાથી, જાણે કંઈ બન્યું જ ના હોય, એમણે પોતાની વીંટી આંગળીમાંથી સરકાવીને જમીનની એક તિરાડમાં પાડી દીધી. આ કોઈ ભૂલ નહોતી, આ તો એક મોટી લીલાની શરૂઆત હતી. ભગવાને તરત હનુમાનજીને કહ્યું કે વીંટી પાછી લઈ આવો. હનુમાનજી તો તરત જ નાનું રૂપ લઈને તિરાડમાં ઘૂસી ગયા. પણ આ શું? વીંટી તો રોકવાનું નામ જ નહોતી લેતી. એ તો એવી ગતિથી ભાગી રહી હતી કે હનુમાનજી આખી પૃથ્વી ફરી વળ્યા, પણ એને પકડી ના શક્યા. આ બધું ભગવાનની એ જ લીલાનો ભાગ હતો.
આ વીંટીનો પીછો કરતા કરતા હનુમાનજી એક રહસ્યમય ગુફા સુધી પહોંચ્યા અને અહીં જ એમના આ મિશન પાછળનો સાચો હેતુ સામે આવવાનો હતો. અહીંથી કથા એક ખૂબ જ ગહન વળાંક લે છે.
જેવા હનુમાનજી સુમેરુ પર્વતની એ ગુફામાં ગયા, એ તો આશ્ચર્યમાં પડી ગયા. સામે એમના જેવો જ બીજો એક વાનર બેઠો હતો, પણ એમનામાં એક અલગ જ દિવ્ય તેજ હતું. હવે સવાલ એ હતો કે એક જ ગુફામાં બે હનુમાન કેવી રીતે હોઈ શકે?
આ આખા રહસ્યને સમજવા માટે છે ને, આપણે કલ્પ શું છે એ સમજવું પડશે. સીધી ભાષામાં કહીએ તો કલ્પ એટલે સમયનું એક બહુ જ મોટું ચક્ર. બ્રહ્માજીનો એક દિવસ, જે લગભગ 4 અબજ 32 કરોડ માનવ વર્ષો જેટલો લાંબો હોય છે.
એ જે બીજા તેજસ્વી હનુમાન હતા, એમણે બધી વાત સમજાવી. એમણે કહ્યું, હું પાછલા કલ્પનો હનુમાન છું અને તું આ વર્તમાન કલ્પનો હનુમાન છે. આ વાતથી ખબર પડે છે કે સમય અને આ સૃષ્ટિ કેવી રીતે વારંવાર બને છે અને નાશ પામે છે.
અને પછી તો જે દ્રશ્ય બતાવ્યું એ જોઈને હનુમાનજી દંગ રહી ગયા. એમની સામે લાખો કરોડો વીંટીઓનો એક પહાડ હતો, બધી જ રામની વીંટી જેવી. એ વૃદ્ધ હનુમાને સમજાવ્યું કે દરેક કલ્પમાં જ્યારે રામ અવતાર પૂરો થાય છે ત્યારે એ પોતાના હનુમાનને આવી જ રીતે વીંટી શોધવા મોકલે છે.
ચાલો, હવે પાછા અયોધ્યા જઈએ. અહીં હનુમાનજી આ બ્રહ્માંડના રહસ્યમાં ખોયાયેલા હતા અને ત્યાં અયોધ્યામાં ભાગ્યને પોતાનું કામ કરવાનો મોકો મળી ગયો હતો. હનુમાનજીનું ત્યાં ના હોવું એ પણ આખી યોજનાનો જ એક બહુ મોટો ભાગ હતો.
હનુમાનજીની ગેરહાજરીમાં યમરાજ એક ઋષિનું રૂપ લઈને રામને મળવા આવ્યા અને એમની વાત ગુપ્ત રહે એ માટે શ્રીરામે લક્ષ્મણને દરવાજા પર ઊભા રાખ્યા અને એક કડક આદેશ આપ્યો: જ્યાં સુધી હું ના કહું કોઈ અંદર આવવું ના જોઈએ, નહીં તો એને મૃત્યુદંડ મળશે.
અને બસ, પછી તો જે થવાનું હતું એ થઈને જ રહ્યું. ઋષિ દુર્વાસા ત્યાં આવ્યા અને રામને મળવાની જીદ કરવા લાગ્યા. આખી અયોધ્યાને શ્રાપથી બચાવવા માટે લક્ષ્મણે ભાઈની આજ્ઞા તોડવી પડી અને પોતાના વચનનું પાલન કરવા રામે પોતાના પ્રાણથી પણ પ્યારા ભાઈ લક્ષ્મણનો ત્યાગ કરવો પડ્યો. આ દુઃખદ ઘટના પછી શ્રીરામના પૃથ્વી પરથી વિદાય લેવાનો રસ્તો સાફ થઈ ગયો. જ્યારે હનુમાનજી વીંટી લઈને પાછા ફર્યા ત્યારે એમણે જોયું કે બધું જ બદલાઈ ગયું હતું. શ્રીરામ સહિત સૌ કોઈ વૈકુંઠ જવા તૈયાર હતા. એ ક્ષણ માટે તો એમને બહુ ગુસ્સો આવ્યો, પણ પછી એ સમજી ગયા. એમનું યમરાજ સાથેનું યુદ્ધ, વીંટીની શોધ, આ બધું જ એમના પ્રભુની એક મોટી યોજના, એક લીલાનો જ ભાગ હતું.
અને આ કથા આપણને એક ખૂબ મોટા સવાલ પર લાવીને મૂકી દેશે. શું આ બધું, આ યુદ્ધ, આ પીછો, આ બલિદાન, શું આ બધું ફક્ત ભગવાનની એક દિવ્ય લીલા, એક દિવ્ય રમત હતી? આ કથા આપણને ભક્તિ, કર્તવ્ય અને ભાગ્યના સાચા અર્થ વિશે વિચારવા પર મજબૂર કરી દેશે.